જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું એક એવો ઉપાય જે એકાદશીના દિવસે કરવાથી દરેક સંકટો અને કષ્ટોમાંથી મુક્તિ મળશે. મા લક્ષ્મી દોડીને તમારા ઘરે આવશે. એકાદશીની તિથિ અતિ ફળદાયી છે. પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. એકાદશીના દિવસે અમુક એવા ઉપાયો કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. દિવ્ય ફળની પ્રાપ્તિ થાય છે. માતા લક્ષ્મી સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. ધન, વિદ્યા, પુત્ર તથા ઈચ્છિત વસ્તુઓની પ્રાપ્તિ થાય છે. પરિવારમાં હંમેશા સુખ અને શાંતિ બની રહે છે. આથી એકાદશીનો દિવસ એ ખૂબ જ પુણ્ય આપનારો દિવસ છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યું છે કે એકાદશી એ પાપને હરનારી, પુણ્ય આપનારી છે. એકાદશીના દિવસે જેટલું દાન પુણ્ય થાય એટલા કરી લેવા જોઈએ, જેનું અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત થશે. હિન્દુ ધર્મમાં વ્રત, જપ, પૂજા સાથે અમુક એવા ઉપાયો પણ વર્ણવેલા છે જે કરવાથી મનુષ્યને સર્વ સિદ્ધિ હાંસલ થાય છે. તેમાંનો એક એવો ઉપાય આપણે આ વિડીયોમાં જાણીશું, જે એકાદશીના દિવસે જરૂર કરવો જોઈએ. આ ઉપાય છે સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો, તેમજ ઘરના ઉંબરે પણ શુદ્ધ ઘીનો દીવો જરૂર કરવો. દીવો કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. ત્યારબાદ માતા લક્ષ્મી, ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી, મનની ઈચ્છા જણાવવી, તુલસીની આરતી ઉતારવી. તુલસી ક્યારે દીવો કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થશે, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. તો એકાદશીના દિવસે જે કોઈ તુલસી ક્યારે દીવો કરે, આરતી કરે છે, ત્યાં ભગવાન વિષ્ણુ સ્વયં બિરાજે છે. જ્યાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ હશે ત્યાં માતા લક્ષ્મી દોડીને આવશે. આમ દરેક એકાદશીના દિવસે તુલસી ક્યારે તેમજ ઘરના મુખ્ય ઉંબરે દીવો જરૂર કરવો, જે કરવાથી ઘરની દરિદ્રતા, દુઃખ, રોગ, કષ્ટ, બાધા, નકારાત્મકતા દૂર થઈ માતા લક્ષ્મીની કૃપાથી સુખ, શાંતિ, વૈભવ, કીર્તિ, સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આજની માહિતીનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. આજની આ માહિતી તમારા મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.